નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર એપીએમસી સામે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા બાઇક ચાલકને સામાન્ય ઇજા થતાં હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. લખતરની અંદર એપીએમસીની અંદર હાલની અંદર ધંધા પાણી મંદ ચાલી રહ્યા છે. ગયા વર્ષની સરખામણીમાં ઘણા બધા ધંધાઓ મૃતપ્રાય હાલતમાં છે. ક્યારેક ક્યારેક કપાસ અને અન્ય પાકના જે છે તે અહીંયા વેચાણ માટે આવે છે. ત્યારે આ હાલની અંદર કોઈ પણ પ્રકારની ખેત ઉત્પાદન ભરી અને એક ટ્રક આવતો હતો, તેની અડફેટે એક બાઇક ચડી ગયું હતું. ત્યારે બાઇક ચાલકને સામાન્ય ઈજા થઈ હતી. બાઇક ચાલકને સામાન્ય ઈજા થતાં તેને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે લખતર તાલુકાની આજુબાજુની અંદર અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે. ત્યારે આજે એપીએમસી સામે તે અકસ્માત સર્જાતા લોકોમાં ભયની લાગણી પણ ફેલાઈ હતી અને અકસ્માત થવાના કારણો પણ શોધવામાં આવી રહ્યા છે.